બહેનો, આજે શ્રાવણ વદ ચોથ એટલે કે બોળ ચોથના દિવસે અમારી નેકનામની ગોપી મંડળ તમને બોળ ચોથનો રાસડો ગાઈને બતાવશે. બોળ ચોથ એટલે શું એ શહેરમાં તો કોઈને હજુ ખબર નથી, પણ અમારા ગામડામાં આજે પણ, નેકનામ ગામમાં આજે પણ બોળ ચોથના દિવસે ગાયની અને એના વાછરડાની પૂજા કરવામાં આવે છે અને સાસુ વહુનો આ તહેવાર અમે ઉજવીએ છીએ. તે દિવસે સાસુ રસોઈ બનાવે છે અને વહુ અમે જમીએ છીએ. બાજરાનો રોટલો તેમજ સુધારા વગરનું જે શાક થતું હોય એ સુધારવાની મનાઈ હોય એટલે એવા શાક તો અમે ખાઈએ છીએ અને બોળ ચોથ અમારા નેકનામમાં ધામે ધૂમથી ઉજવાય છે. તો અમારા નેકનામ ગામનો નેકનામ ગોપી મંડળ દ્વારા લેવામાં આવેલો આ રાસડો તમે જુઓ અને સાંભળો.
માતની જય.
વાલા છે વાલોરિયો ને સરે ગવરી ગાય.
વાલા વચે વાલોરિયો ને ગૌરી ગાય.
સરે ગાય તો હરે ફરે ચારો ચરે ત્યાં સરે ગવરી ગાય.
ગાય તો હરે ફરે ને ચારો ચરે
ત્યાં દૂધડા રે લાઈ જાય. ગાય તો હરે ફરે ચારો ચરે એના દૂધડા રે લાઈ જાય.
ગાય તો હરે ફરે ત્યાં ચારો ચરે એના દૂધડા રે લાઈ જાય.
કોને ખીલા રે ખોડિયાને કેને બાંધી ગાય.
કોને ખીલા ખોડિયાને કોને બાંધી ગાય.
રામે ખીલા જ ખોડિયા સીતાએ બાંધી ગાય.
રામે ખીલા જ ખોડિયા સીતાએ બાંધી ગાય.
કેને પાણી લપાયા ને કેને નાખી નીર.
કોને પાણી પાયા ને કોને નાખી નીર.
રામે પાણી લપાયા સીતાએ નાખી નીર.
રામે પાણી પાયા સીતાએ નાખી નીર.
કેને વાછરડું છોડિયાને કેને દોઈ ગાય.
આય કેને વાછરડું છોડિયાને કેને દોઈ
ગાય. રામે વાછરડું છોડિયા સીતાએ દોઈ ગાય.
રામે વાછરડું છોડિયા સીતાએ દોઈ ગાય.
કેને દૂધ મેળવ્યાને
કેને કુઈમાં મય.
કેને દૂધ જ મેરવાને કેને કુઈમાં દહીં.
રામે દૂધ જ મેરવા સીતાએ કુઈમાં મય.
રામે દૂધ જ મેરવા સીતાએ કુઈમાં દહીં.
કેને છાસ વધેરિયાને કેને તાયવાધી.
કેને છાસ વધેરિયાને કેને તાયવાધી.
રામે છાસ વધેરિયા સીતાએ તાયવાધી.
રામે છાસ વધેરિયા સીતાએ તાયવાધી.
કેને હવન કર્યાને કેને હોય માગી.
કેને હવન કર્યાને કેને હોય માગી.
રામે હવન કર્યા સીતાએ હોય માગી.
રામે હવન કર્યા સીતાએ હોય માગી.
બોલો કૃષ્ણ
કનૈયા.